નમસ્કાર, સત્યપુંજમાં આપનું સ્વાગત છે. હું છું લવજી ખસિયા. સુપ્રસિદ્ધ ગૌસેવક શ્રી રમેશ બાબા મહારાજની પ્રેરણાથી બરસાના સ્થિત શ્રી માતાજી ગૌશાળામાં શ્રી મોરારિબાપુના વ્યાસાસને ચાલતી રામકથાની ભાવપૂર્ણ પૂર્ણાહુતિ થઈ છે. રાધાજીની નગરી બરસાનામાં રામકથા માનસ ગૌસૂક્ત પૂર્ણાહુતિ કરતા ગાયના મહિમા સાથે કથા પ્રસંગોના વર્ણન સાથે શ્રી મોરારી બાપુએ કહ્યું કે વૈરાગ્ય બહારથી ન આવે, ભીતરથી જ પ્રગટ થાય. શ્રી રમેશ બાબા મહારાજના સાનિધ્ય સાથે કથા પૂર્ણાહુતિ કરતા શ્રી મોરારી બાપુએ પ્રસંગ વર્ણન અને ગાયોના અંગોનું આધ્યાત્મિક મહાત્મ્ય નિરૂપણ કર્યું અને ગૌસેવા માટે ભાવ અનુરોધ કર્યો. આ સાથે જ નવરાત્રિની શુભકામના પાઠવી અને કથા ગૌમાતાને અર્પણ કરવામાં આવી. રામકથા મનોરથી શ્રી હરેશભાઈ કથામાં મળેલ દાનનો ઉલ્લેખ કરી સૌનો આભાર વ્યક્ત કર્યો.
व्यासपीठ से सभी को राम जन्म की बधाई।
राम लक्ष्मण जानकी उसके बछड़े हैं। ऐसा एक चित्र, एक पंक्ति और एक छंद में ठाकुर जी जब अयोध्या पधारे, उसी दृश्य को गोस्वामी जी ने मानस में रखा है। तो हे माँ, तू अच्छे बच्चे को जन्म दे। कौशल्या माँ जैसी गाय ने, कैकेयी जैसी गाय ने, सुमित्रा जैसी गाय ने अच्छे बछड़े दिए। भरत, लखन, शत्रुघ्न, राम,
સમાજ માટે, સત્ય માટે, સત્યપુંજ સમાચાર પ્રસારણ. આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ પણ કરો અને હા, ઘંટડી વગાડવાનું ન ભૂલશો. આભાર.
સમાજ માટે, સત્ય સાથે, સત્યપુંજ. અહેવાલ, સમાચાર તથા જાહેરાત પ્રસારિત કરવા સંપર્ક સાધો. સત્યપુંજ સમાચાર પ્રસારણ, લબ્ધિ કોમ્પ્લેક્સ, તાલુકા પંચાયત સામે, સિહોર.